ક્યાંય સરતો નથી. જી તેજસભાઈ.
દત્તેશભાઈ, થોડાક સમય પહેલે સ્ટેટ મોનિટરિંગ સેલ ભુજમાંથી એક ચડ્ડી ગેંગને ઝડપી દીધો હતો ને ભુજમાં એક ચકચાર મચતી હતી.
હમ હમ
તો આ દેશી દારૂ બંધ કરવા શું હવે સ્ટેટ મોનિટરિંગ સેલની રાહ જોવી પડશે? કેમ કે આપ તમે જેવી રીતે વાત કરી કે પોલીસ તો હપ્તા લે છે, તો એના લીધે આ એસએમસી કાર્યવાહી કોઈ કરશે?
જી. બિલકુલ સાચી વાત છે. હમણાં છેલ્લા અમુક સમયમાં બે વખત Kutch જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલે જે જુગારીઓને પકડ્યા, અન્ય લોકોને પકડ્યા. એનો મતલબ એ થાય છે કે સ્થાનિક પોલીસ આવા બુટલેગરો છે અથવા આવા જે ખોટા ધંધા કરવાવાળા છે એનાથી મળેલી છે.
નમસ્કાર મિત્રો, હું તેજસ પરમાર, મારી સાથે દત્તેશભાઈ ભાવસાર. દત્તેશભાઈ, આજની જે વિશેષ રજૂઆત છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે ને જે ખાવડા વિસ્તારમાં જે જનતા રેડ થઈ છે, સાહેબ આ વિશેષ ને રજૂઆતને લઈને તમે શું કહેશો?
હવે આપણે ગાંધીનો ગુજરાત તો કહીએ છીએ, સો ટકા ગાંધીનો ગુજરાત છે, પરંતુ દારૂ ગુજરાતમાં બંધ હોય એવો એક પણ ગામડો નથી. આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ કે સૌરાષ્ટ્રની વાત કરીએ કે કચ્છની વાત કરીએ, દરેકે દરેક ગામડાઓમાં બેફામ દેશી દારૂ, અંગ્રેજી દારૂ વેચાય છે. ખાવડા વિસ્તારમાં આ સમસ્યા અતિ ગંભીર એટલા માટે બની છે કે એ વિસ્તારમાં જે કંપનીઓ છે એ કંપનીઓમાં જે મજૂર વર્ગ છે એ મોટા ભાગે પરપ્રાંતીય લોકો છે અને તેમની એક સંસ્કૃતિનો ભાગ રહ્યો છે શરાબ. તો હવે ગુજરાત ડ્રાય સ્ટેટ હોવાના કારણે એમને દારૂ ન મળતો હોય અને એ પોતાની રીતે ત્યાં દેશી દારૂ બનાવી અને અન્ય લોકો પણ વેચાણ કરે છે અને એ કંપનીના જે મજૂરો છે એ ખૂબ જ મોટી સંખ્યામાં દારૂ પીએ છે. માત્ર દારૂ પી અને સૂઈ જતા હોય તો કદાચ કોઈ સમસ્યા ન હોય, પરંતુ દારૂ પી અને આસપાસના વિસ્તારમાં ધીંગાણા કરવા, દારૂ પીને વાહનો ચલાવીને બીજા જે રોડ ઉપર ચાલતા લોકો છે એમના જીવન ઉપર જોખમ ઊભું કરવું, આવી અનેક સમસ્યાઓના કારણે છેલ્લા છ થી આઠ માસ થયા ખાવડાના લોકો ખૂબ જ ત્રાસી ગયેલા છે. આપણે જાણીએ છીએ કે જે ખાવડાના લોકો છે એની સંસ્કૃતિ થોડી થોડી જુદી છે, એટલે એ સંસ્કૃતિ અને આ જે દારૂની સંસ્કૃતિ છે એનામાં મેળ મેલાપ નથી થતો. પરિણામ સ્વરૂપે સ્થાનિક લોકોને ખૂબ જ મોટી નુકસાની થાય છે અને એના માટે અવારનવાર ખાવડા પોલીસ સ્ટેશનમાં ખાવડાના લોકોએ, ત્યાંના સ્થાનિક લોકોએ ખૂબ જ રજૂઆતો કરેલી છે. કેટલીય વખત આ જે દેશી દારૂ અને એ વેચાય છે, દારૂ પીને લોકો ધાંધલ કરે છે, એના વિડીયો સોશિયલ મીડિયા મીડિયામાં વાયરલ થયા છે, પરંતુ એ બાબતને ગંભીરતા લેવામાં નથી આવી અને પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી નથી કરવામાં આવી. પરિણામ સ્વરૂપે આ જે દારૂની સમસ્યા છે એને એ હદ વટાવી ગઈ છે અને સામાન્ય લોકોના જીવન ઉપર જોખમ ઊભું કર્યું છે. ત્યારે એ વિસ્તારના લોકો ખૂબ જ નાસીપાસ થયેલા હતા. પોલીસે કોઈ કાર્યવાહી ન કરી. સ્થાનિક લોકો જણાવે છે કે પોલીસ હપ્તા લઈને કોઈ જ કાર્યવાહી નથી કરતી. પોલીસે કાર્યવાહી ન કરતા અંતે લોકોએ પોતે જ એ વિસ્તારમાં જનતા રેડ કરી અને જે દેશી દારૂ વેચતા હતા, બનાવતા હતા, એ લોકોને પકડી પાડ્યા. ખૂબ મોટી નાલેશીનું કારણ છે પોલીસ માટે, કેમ કે મોટી મોટી વાતો કરે અને જો પોતાના જ વિસ્તારમાં દારૂ વેચાતો હોય તો પછી આનો કોઈ જ મતલબ સરતો નથી અને પોલીસ પ્રજાના મિત્ર છે એવો સૂત્ર પણ ક્યાંય સરતો નથી. જી તેજસભાઈ.
દત્તેશભાઈ, થોડાક સમય પહેલે સ્ટેટ મોનિટરિંગ સેલ ભુજમાંથી એક ચડ્ડી ગેંગને ઝડપી લીધો હતો ને ભુજમાં એક ચકચાર મચતી હતી.
હમ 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 હમ
તો આ દેશી દારૂ બંધ કરવા શું હવે સ્ટેટ મોનિટરિંગ સેલની રાહ જોવી પડશે? કેમ કે આપ તમે જે રીતે વાત કરી કે પોલીસ તો હપ્તા લે છે, તો એના લીધે આ એસએમસી કાર્યવાહી કોઈ કરશે?
જી, બિલકુલ સાચી વાત છે. હમણાં છેલ્લા અમુક સમયમાં બે વખત Kutch જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલે જે જુગારીઓને પકડ્યા, અન્ય લોકોને પકડ્યા. એનો મતલબ એ થાય છે કે સ્થાનિક પોલીસ આવા બુટલેગરો છે અથવા આવા જે ખોટા ધંધા કરવાવાળા છે એનાથી મળેલી છે. પરિણામ સ્વરૂપે સ્થાનિક પોલીસ એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતી. માની શકીએ ઉપરી અધિકારીઓ સારા હોઈ શકે, પણ સ્થાનિક જગ્યાએ શું? જે તે પોલીસ સ્ટેશન વિસ્તારમાં જો દારૂ વેચાતો હોય, લોકોને એની ખબર હોય અને લોકો જનતા રેડ કરતા હોય તો શું પોલીસને ખબર ન હોય? પોલીસ પાસે તો એલસીબી નો વિભાગ છે, આઈબી નો વિભાગ છે, એ બધેના મારફતથી પોલીસ કાર્યવાહી કરી શકે છે. પરંતુ જેમ મેં કહ્યું, લોકો ત્યાંના સ્થાનિક કહે છે કે હપ્તાખોરીનો જે રોગ છે એ હપ્તાખોરીના રોગના કારણે સ્થાનિક લોકોને ખૂબ જ મોટું નુકસાન થાય છે અને આ જે અંગ્રેજી અને દેશી દારૂ પીવાવાળા છે એ સમયાંતરે એ વિસ્તારનું વાતાવરણ બહુ કલુષિત કરે છે. પરિણામ સ્વરૂપે ત્યાં નાની મોટી મારામારી, ઝઘડાઓ એવા એના ગુનાખોરીના પ્રમાણ પણ વધ્યા છે અને એ સ્વાભાવિક છે, આપણા સમાજ માટે ખૂબ જ ઘાતક છે. જી,
દત્તેશભાઈ, ખુલ્લેઆમ જે પોઈન્ટ ચાલુ છે, આ પોલીસને ખબર હોય છે તોય પોલીસ રેડ નથી પાડતી. આ સ્થાનિક લોકો ત્યારે રજૂઆત કરે છે ત્યારે પણ પોલીસ આંખ આડા કાન કરી રહી છે. દત્તેશભાઈ,
જેમ કે આપણે ધ્યાનમાં છે એ વિસ્તારની જે આ સમસ્યા હોય એવું નથી, ખાવડા વિસ્તારમાં જ માત્ર સમસ્યા એવું નથી, ભુજમાં પણ અનેક જગ્યાએ આવા દારૂના અડ્ડાઓ ચાલે છે, ભુજની આસપાસના ગામડાઓમાં પણ ચાલે છે. પરંતુ એ શા માટે ચાલે છે? એ ચાલે છે એટલા માટે કે પોલીસે છૂટો દોર આપી દીધેલો છે કે તમે તમારા પણ ખિસ્સા ભરો ને અમારા પણ ખિસ્સા ભરો, બધેનું કલ્યાણ થાય, દારૂ વેચાય અને બધાયનું કલ્યાણ થાય, પરંતુ એમને કચ્છની અને ગુજરાતની આવનારી પેઢીની બિલકુલ ચિંતા નથી. પરિણામ સ્વરૂપે આ લોકો દારૂ વેચવા માટે પરમિશનો આપી દેતા હોય છે, મોઢે મોઢ પરમિશનો આપી દે છે, સેક્શન બાંધેલા હોય છે. હવે આપણે એ બધે જાણીએ છીએ, જેમ કે સૂરજ ઉગે છે અને સૂરજ આથમે છે, એ એક નર્યું કડવું સીધે સીધું સત્ય છે. તો આ પણ સીધે સીધું સત્ય છે કે ગુજરાતના અને Kutch, ખાસ કરીને કચ્છના દરેકે દરેક ગામોમાં દારૂ વેચાય છે, એ દરેકે દરેક વ્યક્તિને ખબર છે. હા, ઓછા વધતા પ્રમાણમાં લોકોને અડ્ડાઓની ખબર નહીં હોય, પરંતુ મોટા ભાગના લોકોને ખબર છે કે દારૂ વેચાય છે, દારૂ પીવાય છે. તો માત્ર અને માત્ર મોટી મોટી વાતો કરવી અને પોતાની જે જવાબદારી છે એ જવાબદારી ન નિભાવી એ ખૂબ જ નુકસાન કરતા છે. એટલે પોલીસના ઉપરી અધિકારીઓએ પણ વિચારવું જોઈએ કે જ્યાં દારૂનો પ્રમાણ એટલો બધો વધી ગયો છે કે હવે સામાન્ય લોકોમાં કનડગતો, માથાકૂટો, ઝઘડાઓ થયા કરે છે, તો અંતતઃ આ જે આપણો સમાજ છે એને ખૂબ જ મોટો નુકસાન કરે છે અને એ નુકસાની ન થાય એના માટે પોલીસના ઉપરી અધિકારીઓએ પણ ગંભીરતાથી વિચારવું જોઈએ.
દત્તેશભાઈ, જ્યારે સ્થાનિક લોકો પોલીસને રજૂઆત કરવા જાય છે ત્યારે પોલીસ કોઈ સંતોષકારક જવાબ નથી આપતી, પણ જ્યારે એ લોકો ત્યાંથી નીકળી જાય છે ત્યારે જ પોલીસ છે પોતાની કાર્યવાહી કે દારૂના અડ્ડા બંધ નથી કરતી, ત્યાં કનેથી બુટલેગરને જાણ કરી દેવામાં આવે છે કે ભાઈ આ તારી રજૂઆત છે, તું તારા સામાન વીંટી લે છે એમ એવી રીતે.
બિલકુલ બિલકુલ.
તો આ જે ભુજમાં પણ જે અડ્ડાઓ ચાલુ છે, અનેક વખત રજૂઆત થઈ છે. દત્તેશભાઈ, મેં એક ઇન્ટરવ્યુ લીધો તો બેનનો બેને મને એવું કીધું જીઆઈડીસીમાં કે દારૂમાં મારા ભાઈ ગયા, મારા પપ્પા ગયા, અમને બધી અમને આવી પ્રોબ્લેમ થાય છે.
હમ હમ
આવી પ્રોબ્લેમ શા માટે થાય દત્તેશભાઈ?
બિલકુલ સાચી વાત છે. કેમ કે ઘણા બધા લોકોને આ ધંધો નથી પસંદ હતો, કેમ કે આવનારી પેઢી બરબાદ થાય, એટલે એમણે પોલીસમાં ફરિયાદો કરેલી છે. પરંતુ એ દારૂવાળા વિરુદ્ધ કાર્યવાહી કરવાને બદલે એ જે દારૂ વેચનારો વ્યક્તિ છે એને જ જાણ કરી દેવામાં આવે અને એ જે ફરિયાદી છે એના ઉપર દબાણ ઊભું કરે, એમનાથી માથાકૂટો કરે, એના ઉપર થ્રેટ ઊભો થાય. જે તમે વાત કરી જીઆઈડીસી વિસ્તારના બેનની, ત્યાં કને પણ દેશી દારૂ ખૂબ મોટી સંખ્યામાં વેચાય છે. હવે આ તો દારૂના દૂષણથી શું નુકસાન છે એ તો જે ઘરના વ્યક્તિ ગયા હોય એને ખબર હોય, આપણે તો એનું અનુમાન પણ ન લગાડી શકીએ. અને જેમ તમને કીધું કે પગની કિંમત જે એ લંગડાને હોય અને આંખની કિંમત અંધાને હોય, એવી રીતે દારૂની જે નુકસાની છે એની જે સૌથી મોટો નુકસાન પક્ષ છે એ જે ઘરના લોકો ગયા હોય એને જ ખબર હોય. આ માટે આવનારા દિવસોમાં આવા લોકો નહિવત એમનું મૃત્યુ થાય અને દારૂના દૂષણના કારણે જે સમાજ બરબાદ થઈ રહ્યો છે એવું ન થાય એના માટે પોલીસે વિશેષ વિચારવું જોઈએ. અને પોલીસ કરતા મારે તો ખાસ વિનંતી મારા રાજકીય પ્રતિનિધિઓની છે, છ છ ધારાસભ્ય અને સાંસદોની છે કે લોકોએ તમને ખોબે ખોબા ભરીને મત આપ્યા છે, તમને ચૂંટ્યા છે, તમને એવા કામ કરવા માટે કીધું છે કે જે એ લોકો નથી કરી શકતા, અને જો તમે પણ એ કામ નથી કરી શકતા તો તો આ તમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એનો કોઈ મતલબ સરતો નથી. એટલે તમારે હકીકતમાં તો પોલીસને કડક કરાવીને આવી કાર્યવાહી કરાવવી જોઈએ, પરંતુ એ નથી થતું, એ પણ એક કડવું સત્ય છે. જી,
દત્તેશભાઈ, હવે જોવાનું એ રહ્યા વિડીયો જે વાયરલ થયો છે એના પર હવે ખાવડા પોલીસ ઉપર કોઈ એક્શન લેવાશે કે પછી જૈસા તાલ વૈસા તમાશા?
બહુ સાચી વાત છે કે આપણા અહીંયા દેશમાં છે ને ચોર ચોરી કરે છે એનો વાંધો નથી, પરંતુ સારા માણસો ચૂપ બેઠા છે ને એ બહુ ઘાતક છે. હવે પોલીસ આ વિડીયો વાયરલ થયા એટલે પોલીસ કદાચ દેખાડવા પૂરતી એમના વિરુદ્ધ કાર્યવાહી કરશે, પરંતુ એ તો રંડાયા પછીનું ડાપણ રહે, કેમ કે અત્યાર સુધી એમણે કેટલાય મોટા નુકસાન કરી નાખ્યા હશે. પછી બીજી વસ્તુ કદાચ એ જગ્યાએ બંધ કરાવશે તો એ વ્યક્તિ બીજી જગ્યાએ ચાલુ કરી દેશે, કેમ કે મૂંગા મોઢે આ કામ ચલાવી લેવા એ પણ એક સહમતિનો ભાગ છે. તો પોલીસની મૂંગા મૂંગો મોઢો રાખવો એ પણ પોલીસની એક જાતની સહમતિ જ છે. એટલે લોકો ખૂબ જ હેરાન થઈ ગયા છે દારૂ બાબતમાં, પરંતુ ગંભીરતાથી કોઈ નથી લેવામાં આવતો અને જે ફરિયાદીઓ છે એના ઉપર જ થ્રેટ ઊભો થાય એ બહુ ચિંતાનો વિષય છે.
દત્તેશભાઈ, આશા રાખશું આપે એવી કે હવે પાછી સ્ટેટ મોનિટરિંગ સેલ આવે અને હવે આ જુગારને મૂકી અને દારૂ પર રેડ પાડે એવી આશા છે.
મને મને એમ છે સ્ટેટ મોનિટરિંગ સેલની એક બ્રાન્ચ અહીંયા કને કચ્છમાં જ ખોલી દેવી જોઈએ, કેમ કે સૌથી વધારે આવા પ્રશ્નો કચ્છમાં થાય છે. બહુ મોટો વિશાળ જિલ્લો છે એટલે આપણે માની શકીએ કે પોલીસની સંખ્યા મર્યાદિત હોય, એ બધી જગ્યાએ ન પહોંચી શકે, પરંતુ હપ્તા લેવા બધી જગ્યાએ પહોંચી જતા હોય અને જો દારૂ બંધ ન કરાવી શકતો હોય તો એ પણ ગંભીર વિષય છે. એટલે મને એમ છે સ્ટેટ મોનિટરિંગ સેલની એક બ્રાન્ચ કચ્છમાં હોવી જોઈએ, જેથી કચ્છના લોકોનું ભલું થશે. જી
દત્તેશભાઈ, તમને એક વિડીયો તમારા ધ્યાનમાં હશે કે માંડવી બીચ ઉપર એક એક્ટિવા ઉપર ખુલ્લેઆમ દારૂ લઈ લો, દારૂ લઈ લો, પોલીસે ગણતરીના કલાકોમાં જેને શોધી કાઢ્યો, તો આવા બુટલેગરને શું શોધી કાઢશે?
જી એ વિડીયો ખૂબ વાયરલ થયો એટલે જો એને પોલીસ કદાચ ન શોધે તો પોલીસની નિષ્ક્રિયતા સામે આવે. એટલે ચોપડા ઉપર દેખાડવા પૂરતો કે આ વિડીયો વાયરલ થયો અને અમે તરત એની ધરપકડ કરી લીધી થઈ ગઈ, એ થઈ ગયું. પરંતુ કચ્છના દરેકે દરેક ગામડાના એક ગામડામાં ચારે ચાર ખૂણે દારૂ વેચાય છે, કેમ પોલીસ નથી પકડતી? પોલીસને ખબર પણ હોય છે, એ પોલીસ એમની પાસેથી હપ્તાઓ પણ લેતી હશે. પરિણામ સ્વરૂપે મોટા મોટા મસમોટા હપ્તા લઈ અને પોલીસે ધંધો કરવા દે છે. જે બુટલેગરો છે એમના ઘર ભરાય છે, પોલીસના ઘર ભરાય છે, પરંતુ અંતે મરો કોનો થાય છે? મારા અને તમારા જેવા સામાન્ય નાગરિક. જી
દત્તેશભાઈ, છેલ્લો પ્રશ્ન છે કે તમે કદાચ દારૂ પીને જતા હો તો પોલીસ તમારા પર કેસ કરી નાખશે, તમને કોઈ ખોટા કેસમાં ફસાવી નાખશે.
બિલકુલ.
આ બુટલેગર ઉપર આટલી બધી મીઠી નજર કેમ હોય છે?
બુટલેગરો ઉપર પણ કેસ કરે છે, પરંતુ કેવા કેસ કરે છે કે જે માત્ર કાગળ ઉપર દેખાડવાના હોય. મોટા મગરમચ્છો છટકી જતા હોય અને નાની નાની મછલીઓને એ પણ રેકોર્ડ ઉપર દેખાડવા માટે કેસ કરાતા હોય, તો એક ગંભીર બાબત છે. માત્ર એમના નહીં, બુટલેગરો અને જનતા નહીં, પરંતુ ઘણા બધા પોલીસવાળા પણ આ દારૂની બધીથી બરબાદ થયા છે. એમને પોતાના ઘર બરબાદ કરેલા છે, એમને એમનો પરિવાર ગુમાવવાનો વારો આવ્યો છે. તે છતાં જો ગંભીરતાથી ન સમજતા હોય તો એ બહુ જ ચિંતાનો વિષય છે. મારા અને તમારા હાથમાં એ વસ્તુ નથી કે આપણે દારૂ બંધ કરાવી શકીએ, કેમ કે કાયદાનો વ્યવસ્થા એ એનો પ્રશ્ન થાય અને પોલીસને કરવાનો હોય. હા, ખાવડામાં જનતા રેડ કરી એ બહુ સારી વાત છે, પરંતુ એ પણ કાયદાની મર્યાદામાં તો નથી જ આવતો. એટલે જે પોલીસને કાર્યવાહી કરવાની હોય એ પોલીસ નથી કરતી, ત્યારે પછી જનતાનો રોલ આવે છે અને મારા તમારા જેવા લોકોને ઘર્ષણમાં ઉતરવું પડે છે. એ ખૂબ ચિંતાનો વિષય છે. જી
દત્તેશભાઈ, હવે ભુજમાં પણ જે દેશી દારૂના હડ્ડાઓ ધમધમી રહ્યા છે એનામાં જનતા રેડ થશે કે પોલીસની રેડ થશે?
મને તો બંનેમાંથી એકે શક્ય નથી લાગતો, કેમ કે પોલીસ આ બાબતે જેમ કહ્યું કે નાણાકીય વહીવટો કરીને આગળની કોઈ કાર્યવાહી નથી કરતી. અને ભુજની જનતા આ મોંઘવારીના સમયમાં એટલી કામ ધંધામાં રચેલી પચેલી છે કે એમને સમય જ નથી કે આવા સામાજિક કામો કરે. હા, અમુક લોકો જે છે એના માટે લડતા હોય છે, એ લડ્યા કરે છે, પરંતુ એ ઓછી સંખ્યામાં માઇનોરિટીમાં છે. એટલે ખૂબ જ ચિંતા ઊભી થાય એમ છે કે ભુજના લોકો, કચ્છના લોકોનું જીવન કઈ તરફ જઈ રહ્યું છે. હા, એ વાત સાચી છે કે પોલીસ કાર્યવાહી ન કરે ત્યાં આપણે કાર્યવાહી કરવી જોઈએ, એ પણ હકીકત છે. પરંતુ મને એમ છે કે એ સમય આવવાને હજી ઘણો સમય લાગશે, કેમ કે લોકોમાં હજી એટલી એટલી જાગૃતતા નથી આવી કે એ દારૂથી કેટલો નુકસાન છે, શું નુકસાન છે એ જાણે તો એમને ખબર પડે કે આ દેશી દારૂ એટલે મતલબ કે એક પ્રકારનો કેમિકલ જ હોય છે. અને બીજું ગંભીર વાત એ છે કે જ્યારે ભૂતકાળમાં ગુજરાતમાં લઠ્ઠાકાંડ થયા, આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી તો એને લઠ્ઠાકાંડ માનવા જ તૈયાર નથી, કેમિકલ કાંડ માને છે. તો આવી જો સરકારની નીતિઓ હોય તો નીચે એ પરકોલેટ થવાની છે અને પોલીસની જ આવી નીતિઓ હશે, પરિણામ સ્વરૂપે આપણે બધાએ બરબાદ થવાનો, રાજકારણીઓના, પોલીસના અને બુટલેગરોના ઘર ભરાવાના અને મારે તમારે મરવાનું છે. જી,
આભાર દત્તેશભાઈ તમારો. પણ હજી એક હું એક પ્રશ્ન લાવીશ તમારા કને કે જે અધિકારીઓ જે સારા છે એ પોલીસ કર્મચારી એને બદલી કરી દેવામાં આવતા હોય છે, કેમ કે એ લોકોને જરાય પસંદ નથી કે અમારા વિસ્તારમાં કોઈ પણ ગેરકાનૂની કામ થાય.
ખૂબ ખૂબ આભાર. જી બિલકુલ
તો કચ્છમાં કોઈ એવો વ્યવસ્થિત અધિકારી આવીએ તો આ બધે સુપર હાફ થઈ જાય.
સાચી વાત છે. ભૂતકાળમાં આપણે સારા અધિકારીઓ નતા એના અનુભવ થયા છે, પરંતુ અત્યારે જે એસપી છે આપણે માનવામાં આવે છે કે સારા અધિકારી છે, યંગ અધિકારી છે, એમના સુધી આ વાત પહોંચતી ન હોય એ પણ શક્ય હોઈ શકે. એટલે મને એમ છે એ હજી જસ્ટ થોડા સમયમાં આવ્યા જ છે, એટલે એમને પણ સમય આપવો જોઈએ. પણ એની વચ્ચે ચિંતાનો વિષય એ છે કે જે ખોટા અધિકારીઓ છે, જે લાંચિયા અધિકારીઓ છે, જે કચ્છની પેઢીને બરબાદ કરવા વાળા અધિકારીઓ છે, એ અધિકારીઓને આપણે પાણીચો દેખાડવો પડે અને એમની પણ ફરિયાદો કરવી પડે. સમયાંતરે આવી ફરિયાદો થાય છે, પરંતુ પોલીસ વિરુદ્ધની જ ફરિયાદો હોતા માત્ર કાગળ ઉપર નિવેદન લેખાય લેવાય છે, એના પછી આગળ કંઈ થતું નથી. એ ખૂબ જ આપણી આવનારી પેઢી માટે ઘાતક છે.
દત્તેશભાઈ, એસીબી છે જે લાંચ જે લેતા હોય એ લોકો પર કાર્યવાહી કરી છે, પોલીસના કંઈક પણ એવા અધિકારીઓ છે ઝડપાયા છે, એની પર કામગીરી બહુ સારી છે એસીબી ની, એના વિશે જરાક બે પ્રશ્ન.
હમ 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 સૌથી મોટો પ્રશ્ન એ છે કે એસીબી છે એ પણ પોલીસની એક શાખા જ છે. માની લઈએ છીએ કે એ બહુ સારી રીતે કામ કરે છે, પરંતુ એની પ્રક્રિયા એટલી બધી જટિલ છે, કેમ કે એસીબીને આપણે જ્યારે કોઈ લાંચ માંગતો હોય ને આપણે એને કોલ કરીએ એટલે બીજા જિલ્લામાંથી આવે, ચાર કલાક નીકળી જાય, એ આપણે જે પૈસા આપે એ પાવડરવાળા પૈસા હોય ને આપણે એ પોલીસવાળાને આપીએ, હવે પોલીસવાળો એ પોતે ન લે, વળી ત્રીજા કોઈકના માધ્યમથી લેવડાવતો હોય. એટલે એ જટિલ પ્રક્રિયામાં પર્ટિક્યુલર જે રેટનું પ્રમાણ છે એ બહુ જ ઓછું પ્રમાણ થાય છે. એનો તો આ લોકો લાભ લઈ લે છે. જો સીધી રીતે એવા કાયદાઓ બનતા હોય કે કોઈ એફિડેવિટ સ્વરૂપે આપે કે ભાઈ આને મારી પાસે લાંચ માંગી છે પરંતુ એનો મારી પાસે કોઈ પુરાવો નથી, તો એના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. બીજો, દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા લાગી જાય છે. જ્યારે આવા બનાવો બને ત્યારે સીસીટીવી કેમેરાની નકલો હોતી નથી, એ કહી દે છે કે અમારો ડીવીઆર બંધ છે. તો મને એમ લાગે છે કે પોલીસના ઉપરી અધિકારીઓ સાવ એટલા તો બુદ્ધિવિહીન નહીં હોય કે એ આ બધી વાતને માની લે. મીઠા મોઢે એમની પણ ક્યાંક સહમતિ હોય તો જ આવા ધંધા થતા હોય. એટલે અપ ટુ એન્ડ હું તો માનું છું કે આપણા ગુજરાતના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીથી કરી અને એક નાના કોન્સ્ટેબલ સુધી બધા જ લોકોને ખબર છે કે કેવી રીતે સિસ્ટમ ચાલે છે, કેમ સેન્કશન દેવાય છે, કેમ હપ્તા દેવાય છે અને કેમ દારૂ વેચાય છે. પરંતુ કોઈને કાંઈ બોલવું નથી, કેમ કે મીઠું મીઠું બધેને ગપ ગપ કરી જવું છે અને જ્યારે લઠ્ઠાકાંડ થાય ત્યારે કડવું કડવું થૂથું કરી દેવું છે. એટલે આ જે ગુજરાતની સ્થિતિ છે એ બહુ જ ચિંતા ઉપજાવે એવી છે.
આભાર દત્તેશભાઈ.